જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા vlogની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે છે ને ભાઈ આપણે છીએ ભાઈ તળાજા. અને ભાઈ જો મસ્ત મજા છે ને ભાઈ વાતાવરણ છે ભાઈ તળાજા. અને અત્યારમાં છે ને ભાઈ આપણે છીએ ભાઈ બેઠા છીએ ભાઈ હે ને સામે છે ને ભાઈ નીલકંઠ સ્કૂલ છે અને આ છે ને ભાઈ તળાજા જવાનો રસ્તો છે આ નીચે. અને આપણે બ્રિજ ઉપર બેઠા છીએ ભાઈ, કેમ કે આપણી ગાડી છે ને ભાઈ આવે છે અને આપણે ભાઈ જવાનું છે આખ્યાન ભરીને જવાનું છે ભાઈ. અને કૌશિકભાઈ જશે આખ્યાન ભરવા ગયેલા હતા અને આ ગાડી ભરવા માટે. અને ગાડી છે ને ભાઈ સવારથી રેડિયમમાં પડી હતી, તો કૌશિકભાઈ ત્યાં હતા ને તો એને કીધું ભાઈ તમે ગાડી ભરી આવો, પછી ભરીને મને આપો ને પછી હું એને લઈને ગયો જાય. તો કૌશિકભાઈ છે ને અત્યારમાં આવે છે ભરીને. અને અત્યારમાં છે ને ભાઈ આપણે બેઠા છીએ અને તો ભાઈ મસ્ત મજાનું છે ને લોકેશન છે ને આપણે હારે છે ને ભાઈ પૂજાભાઈ આજે આવવાના છે. અને આપણે જવાનું છે ભાઈ અહીંથી આ મામસાથી આખ્યાન ભરીને જવાનું છે ભોકરવા વીજપડી પાસે એવું ને ત્યાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને એને બધે બતાવવાનું છે. અને ભાઈ એને ભાઈ આખ્યાન ભાઈ જોરદાર રમે છે ભાઈ, હા કંઈક અલગ ધણી રામા મંડળ છે ભાઈ નેસવડનું, તો મસ્ત મજાનું રમે છે. અને કૌશિકભાઈ આવે છે ગાડી લઈને, તો આપણે એને જવાનું છે ને કૌશિકભાઈને અહીંયા ઉતરી જવાના છે. તો એને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો તો ભાઈ આપણી ગાડી આવી ગઈ છે ઢીંગલી. હવે કેવી લાગે જરા કોમેન્ટ કરજો. હવે આવી જશે, હવે તો જઈએ આપણે અહીંયા. વાહ અમારે હવે આપણી લોગો લાગ્યો છે અહીંયા તો. એને તો મને કહેજે બરોબર. ચાલો કૌશિકભાઈ આપણે આવી જશે ને હવે આપણે ચડીએ છીએ. આ છે આપણે ઢીંગલી. હા તો મિત્રો અત્યારે છે ને ભાઈ પહોંચ્યા છીએ આપણે બગદાણા. હા છે નાયરાના પંપ અને અહીંયા છે ને ભાઈ આપણી ગાડી પડી છે. અને જો ભાઈ ગાડીનો હવે ફાઇનલ લુક કેવો લાગે તમે જરા કહેજો. નીચે સાઉથની દીવાની અને આ સાઈડમાં તમે જુઓ. અને ભાઈ આપણે છે ને ભાઈ આખ્યાન ભરીને જઈએ છીએ આપણે ભોકરવા. અને બાકી તો મસ્ત મજાની એને ભાઈ ગાડી થઈ ગઈ છે આપણી કમ્પ્લીટ. હવે થોડું ઘણું કામ બાકી રહ્યું છે. બાકી તો સાઈડનો કાચ હતો ને એ આપણે મસ્ત બનાવી નાખ્યો હતો ભાઈ, રેડિયમ કરીને મસ્ત મજાનો બની ગયો છે. અને સાઈડમાં આપણે એને નાઇટ રાઈડર બીજીની ઇન્સ્ટાગ્રામ આઈડી અને આ સાઈડ આપણે યુટ્યુબની આઈડી મૂકે પાવલી કરેલી છે. બાકી જો મસ્ત રીતે બની ગઈ છે. આગળ ઢીંગલી, આ ઢીંગલીનો શેપ છે ને એ ભાઈ જરાક જુદો આવી ગયો છે. બાકી મસ્ત મજા છે ને ગાડી આપણે આવી ગયા. અહીંયા છે ને આપણી ચેનલનો લોગો આવી ગયો, તમે તો VIJJU TRAVEL VLOGS. તો ચાલો ભાઈ હવે એનાથી ડીઝલ નાખી નાખી જવા દઈએ. હવે બધા તો ભાઈ બેસે છે.
તો મિત્રો, અત્યારે છે ને આપણે ભાઈ પહોંચી ગયા છીએ બાપા સીતારામના ધામમાં, એવા બગદાણામાં પહોંચી ગયા છીએ. અને તમે છે ને ભાઈ જોઈ શકો છો અત્યારે ટ્રાફિક, અને સામે છે ને ભાઈ બાપા સીતારામ બજરંગદાસ બાપાનું મસ્ત મજાનું મંદિર. બધા દર્શન કરી ગયા પહેલાં. અને બાકી તો અને અહીંથી હવે આપણે જવા જઈએ, સીધે સીધા જવાનું છે ભોકરવા. રસ્તો તો આપણે નથી જોયો ભાઈ, પણ હવે છે ને મેપ શરૂ કરી દઈએ. તો બાકી તો આ ચારે બાજુ મસ્ત મજાની છે ને ભાઈ દુકાનો છે. અને અહીંયા છે ને ભાઈ જો આપણે ઢીંગલી મસ્ત મજાનું લખાઈ ગયું. તો મિત્રો, અત્યારે આપણે કંઈ પહોંચ્યા છીએ કે વીટિયા કંઈક ગામ આવ્યું છે અને ત્યાંથી આપણે સિંગલ પટ્ટી રોડમાં જોયા છીએ. અને બાકી તમે રસ્તો જો ભાઈ, હાવ એટલે હાવ સિંગલ પટ્ટી રોડ છે, જ્યાં ગાડા ન હાલે ને ત્યાં ભાઈ આપણી ગાડી લઈ હાલે છે અત્યારે. બાકી આવો રસ્તો છે ભાઈ જો. અને સામે છે ને ભાઈ મસ્ત મજાના ડુંગરા છે અને સાઈડમાં તો ભાઈ એ બાજુ વાહે ગાડ અડી જાય એ બીક છે. એ બધો ખાડો હશે ને તો પાછો હે.
ખાડો નથી.
તો મિત્રો, અત્યારે છે ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભાઈ ભોકરવા. આપણે જ્યાં આછારામમાં આવ્યા છે ને લોકેશન ઉપર પહોંચી ગયા છે ને આપણે ગાડી ભાઈ સાઈડમાં પાર્ક કરી દીધી છે મસ્ત મજાની. અને ભાઈ સમય થઈ ગયો છે અત્યારે 7:30 જેવો સમય થઈ ગયો છે. અને તો ભાઈ બધા છે ને મિત્રો અત્યારે ઉતરે છે ગાડીમાંથી. અને હવે ભાઈ ટૂંક જ સમયમાં છે ને ભાઈ બધા આછાન રમવા મિત્રો છે ને ભાઈ અહીંયા હમૈયું કરવામાં આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, અત્યારે છે ને ભાઈ મંડળનું છે ને સામૈયું શરૂ થઈ ગયું છે. તો જુઓ તમે મસ્ત મજા છે ને સામૈયું કરે છે બહેનો બધે. તો મિત્રો, અત્યારે ને ભાઈ હવે હમૈયા બમૈયા બધું થઈ ગયું છે અને ભાઈ ગાડીમાંથી ને ભાઈ સામાન ઉતારે છે. અને ભાઈ જો અહીંયા છે ને આ રીતનું રમવાનું છે. અને આ છે ને ભાઈ ભોકરવા ગામ છે વીજપડી પાસે, ત્યાં આપણે આવ્યા છીએ આછાન રમવા. બાકી તો ભાઈ ગાડી અહીંયા પડી છે આપણી. પેલા સામાન ઉતારે ને એટલે છે ને હરખી આપણે ગાડી નડે નહીં ને મૂકી દઈએ. બાકી તો ભાઈ હા, અમારા કિશનભાઈની મોજ હો, સગુણાબેનના વિવાહમાં. તો મિત્રો, સવારના વાગી જશે ભાઈ 6 અને ભાઈ આપણે છે ને ભાઈ 12:30 સુઈ ગયા હતા ભાઈ, કેમ કે આપણને આવતી હતી ઊંઘ. અને ભાઈ અત્યારમાં છે ને ભાઈ આખ્યાન ને ભાઈ આરતી ને એવું શરૂ છે.
એ અલખધણીની આરતી મારુડા સમર દળા. કંકુરે કિશનના હરીને.
ભાઈ 7:30 જેવો સમય થઈ ગયો છે અને ભાઈ થઈ ગયો છે આખ્યાન પૂરું 7 વાગે. અને હવે એને ભાઈ થોડાક આપણે દોરડા ને એવું તણાવવાનું છે ને તો તણાવી લઈએ, કેમ કે ભાઈ એને ઝરમર ઝરમર અત્યારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. આમ છાંટ આવે છે થોડા થોડા, એટલે બાંધી દઈએ, કેમ કે ભાઈ સાઉન્ડ સિસ્ટમ ને બધું છે ને સામાન અંદર ભીડો છે. તો બુધાભાઈને ને ભાઈ ઉપર ચડાવ્યા છે, તો પહેલાં દોરડા ને એવું તણાવી લઈએ એટલે પછી વાંધો નહીં. લગભગ આમાં વરસાદ તો આવશે, એટલે જેવો તેવો વરસાદ આવશે તો વાંધો નહીં, બાકી વધારે આવશે ને તો કેવડ આવશે. તો હવે ને બુધાભાઈને ચડાવી ઉપર.
તો મિત્રો અત્યારે ભાઈ આપણે પહોંચ્યા છીએ જેસર અને ભાઈ છે ને બુધાભાઈને ફ્યુઝ લેવા મોકલા છે, કેમ કે ગાડીમાં જે ફ્યુઝ હતો ને આપણે વાઇપરનો છે ને ડાયરેક્ટ થઈ ગયો છે અને ફ્યુઝ બળી ગયો છે. તો હે ને 4-5 ફ્યુઝ લેતા ને તો ફ્યુઝ નાખી દઈને પછી એને વાઇપર શરૂ કરી દીધો. હવે જોઈએ છે બુધાભાઈ માર્ગની, બાકી તો દાદા ને બધા આપણે બેસી જશે આપણી ગાડીમાં હારે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ હયાવેશ ખોડિયાર માતાના ધામમાં. ને જો આ રીતની ને ભાઈ ગાડી આપણે ને ભાઈ પાર્કિંગમાં પાર્ક કરી દીધી છે. અને ભાઈ ઝરમર ઝરમર છે ને ભાઈ વરસાદે શરૂ થઈ ગયો છે. અને અહીંયા છે ને ભાઈ મસ્ત મજાનું ખોડિયાર માતાનું મંદિર છે હયાવેશ. અને બાકી જો આ છે ને ભાઈ શેત્રુજી ડેમ છે અને ભાઈ આખો છે ને ભાઈ સલોસલ ભર્યો છે. અને સામે તમે છે ને જોઈ શકતા હશો, આ છે ને ભાઈ સામે દેખાય ને એ છે હસ્તગીરી ઝારિયા જૈન દેરાસર છે. બાકી તમે એને લોકેશન જોવો ને તો ભાઈ એક નંબરનું લોકેશન છે. અને અહીંયા છે ને ભાઈ આપણી ગાડી પડી છે. પહેલાં તો ગાડીને છે ને તમને બતાવી દઉં કે કેવી ગાડી થઈ ગઈ છે. બાકી તો ગાડી છે ને કાલ પરમ દિવસે ધોઈ બધી રેડિયમ બેડિયમ કમ્પ્લીટ કરાવ્યું છે ને અત્યારમાં તમે ગાડીના હાલ જોવો ભાઈ, પાછી એને એકલી ધૂળ ધૂળ થઈ ગઈ છે, ગારો ગારો થઈ ગઈ છે. બાકી તો ડીસોને પાછાને કલર નથી વળતા તો એવો થઈ ગયો છે. અને બાકી તો ચાલો પહેલાં હે ને માતાજીના દર્શન કરી આવીએ અને પછી તમને હે ને અહીંનો નજારોને બતાવીએ કેવી સુવિધા છે અને કેવું રીતનું અહીંયા બધી વસ્તુ છે એમ. તો પહેલાં એને માતાજીના દર્શન તમને કરાવી આવીએ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ ને ભાઈ શેત્રુજી નદીના કિનારા ઉપર. અને જો ભાઈ મસ્ત મજાનું છે ને ભાઈ લોકેશન છે. અને ભાઈ સામે છે ને ભાઈ આપણી ગાડી પડી છે, પાર્કિંગમાં મૂકી દીધી છે. અને આ છે ને અહીંયા કંઈક સામે મસ્ત મજાનું ખોડિયાર માતાનું મંદિર છે. પણ પહેલાં છે ને આપણે આવી ગયા છીએ શેત્રુજી નદીના કાંઠે, કેમ કે ભાઈ ને લોકેશન છે ને ભાઈ એક નંબરનું છે. અત્યારે ભાઈ ધુમ્મસ તો એટલો છે ને, ઝરમરિયો વરસાદ શરૂ છે ને એટલે તમને સામે જે મંદિર છે ને એ નહીં દેખાતું હોય. બાકી અહીંથી તો ભાઈ એક નંબરનું લોકેશન છે. અને તમે પાણી જોઈ શકો છો ને અહીંયા સુધી ઠેઠ પાણી આવી ગયેલું છે. બાકી એને ડેમ છે ને આખો સલોસલ ભરાઈ ગયેલો છે. હવે એને અંદર છે ને માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો ચાલો અંદર જઈએ હવે. તો મિત્રો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ માતાજીના મંદિર પરિસરમાં. અને અહીંયા છે ને ભાઈ માતાજીના મંદિરના ટ્રસ્ટ દ્વારા ને કંઈક સૂચના લખેલી છે, તો તમે છે ને સ્ટોપ કરીને વાંચી લેજો. બાકી આ છે ને ભાઈ મસ્ત મજાનું ને ગ્રાઉન્ડ છે ભાઈ માતાજીના મંદિરનું. અને અહીંયા છે ને ભાઈ કંઈક ખાંભીઓ છે ભાઈ, આપણને તો ખબર નથી શેની હોય એ તો. બાકી તો અહીંયા છે ને ભાઈ પાણીનો પરબ છે, સામે છે ને માતાજીનું મંદિર છે. અને બાકી એને શેત્રુજી નદીના કાંઠે ને ભાઈ એક નંબરનું લોકેશન છે. તો એને બધા માતાજીના દર્શન કરવા જાય છે બધા. તો આપણે એને પહેલાં દર્શન કરી આવીએ અને પછી છે ને અહીંયા ભાઈ ફોટોશૂટ કરીએ. તો ચાલો પહેલાં દર્શન કરવા જઈએ. બાકી મસ્ત મજાનું છે ને ભાઈ જો વાતાવરણ છે ભાઈ, અત્યારે ઝરમર ઝરમર વરસાદ શરૂ છે. અને અહીંયા કહેવાય છે ને ભાઈ એક લીમડો છે ને એની એક ડાળ મીઠી છે હવે એમ. તો આપણે જોઈએ હવે અને માતાજીના દર્શન કરીએ.
તો મિત્રો અત્યારે ને આપણે આવી ગયા છીએ માતાજીના મંદિરની અંદર અને આ રીતના ને ભાઈ કંઈક સરસ મજાનું માતાજીનું મંદિર છે. તો પહેલાં તેને તમે બધા દર્શન કરી લો અને અમારા મંડળના મિત્રો પણ દર્શન કરવા માટે આવી જશે માતાજીના. તો તમે બધા પહેલાં માતાજીના દર્શન કરી લો. તો મિત્રો મંદિરની અંદર છે ને ભાઈ રાજા ગોપીચંદની એને સમાધિ આવેલી છે અને હાલમાં એ છે ને પઠ્ઠાપીરના નામે ઓળખાય છે. અહીંયા છે ને ભાઈ મસ્ત મજાનું કંઈક લખેલી નોંધી લખેલી છે, એ તમે એને સ્ટોપ કરીને વાંચી લેજો. હાલમાં એ છે ને પઠ્ઠાપીર તરીકે ઓળખાય છે રાજા ગોપીચંદની સમાધિ.
બધા ચા પાણીની પ્રસાદી લઈ લેજો. બધા ચા પાણીની પ્રસાદ તમે ભોજન કરી લેજો.
તો મિત્રો અત્યારે ને આપણે આવી ગયા છીએ ચાની પ્રસાદી લેવા. તમે જોઈ શકો છો માતાજીના મંદિર પરિસરની અંદર જમવાની સુવિધા છે અને ચાની વ્યવસ્થા પણ છે મંદિર દ્વારા કરે. તો ભાઈ પહેલાં ચા પાણીની પ્રસાદી લઈ લઈએ પહેલાં સરસ મજાની. તો મિત્રો માતાજીના દર્શન કરીને અને આપણે આવી ગયા છીએ ભાઈ ગાડીએ. તો હવે બધા મિત્રો આવી ગયા છીએ આપણી ગાડીએ અને તો ભાઈ આ રીતની આપણે ગાડી અહીંયા પડી છે અને બધા મિત્રો આવી જાય ને એટલે આપણે અહીંથી પાછા રવાના થઈ હવે.
પાણી પડે હોય તો ઉતરી જાય. કટપાલ લઉં કે?
તો મિત્રો અત્યારે ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ પાલીતાણા ડેમ ચોકડી અને અહીંયા છે ને ભાઈ સરસ મજાના ભાઈ નાસ્તાની દુકાન છે. તો ભાઈ બધા મિત્રો છે ને અત્યારે ભૂખ લાગી છે બધાને, તો હો હો રીતે ભાઈ બધા નાસ્તો લે છે અને આપણે નાસ્તો લઈએ છીએ.
હા, જે લેવું લઈ જાઓ.
અને બધા મિત્રો અલગ અલગ જગ્યાએ બધા બેસી ગયા છે. હવે આપણે નાસ્તો લઈને આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે ભૂખ લાગી છે હવે બહુ. તો મિત્રો આપણો નાસ્તો આવી ગયો છે ભાઈ, ગોટા છે, સમોસા છે અને વણેલા ગાંઠિયા. અને આપણે છે ને ભાઈ સાજિંદા મિત્રો છે ને આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો પહેલાં નાસ્તો કરી લઈએ.